આ તરફ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. આજે ગેનીબેનની પાલનપુરના મોટા ગામે સભા યોજાઈ, જ્યાં બનાસની બેન બાદ હવે ગરીબ પરિવારની દીકરી તરીકે પ્રચાર કર્યો અને ભાજપ પર કર્યા પ્રહાર. Geniben Thakor અનુભવી ચહેરો છે અને કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતારીને ભાજપની થોડી ઘણી મુશ્કેલી વધારી છે, એટલા માટે કેમ કે ગેનીબેન ધારાસભ્ય રહી ચૂક્યા છે. જાયન્ટ કિલર ગેનીબેનને માનવામાં આવે છે. અગાઉ વાવ બેઠક પરથી તેમણે શંકર ચૌધરીને હરાવ્યા છે.
હોય એ પોતાના વ્યક્તિગત માટે ના હોય, એ પ્રેરણાને પૂરી પાડવા માટે ક્યાંક ને ક્યાંક આપ સૌની વચ્ચે અનેક ઉદાહરણો પૂરા પાડ્યા, એ પૈકીનું ઉદાહરણ છે. અને આપ સૌને હું ખાતરી એટલી ચોક્કસ આપું છું કે તમારી બેન તરીકે, દીકરી તરીકે જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કરીશ. પણ કોઈ સમાજ હોય, કોઈ ધર્મ હોય, કોઈ હગાવાલા હોય, એના કોઈ એકાબીજાના અંદર અંદરના જે ઝઘડા હોય એ ઝઘડા સમાધાનકારી વલણ મારો કાયમી રહ્યો છે અને એ ઝઘડાઓ વધારે ના થાય અને એની અંદર એક જાહેર જીવનના વ્યક્તિને શું ભૂમિકા અદા કરવી પડે કે નાના ખરેખર કાયદાને ધ્યાનમાં રાખીને અને નીચે લોકોની રજૂઆત લઈને આ લવ મેરેજમાં ક્યાંક કાયદાઓમાં સુધારો લાવવો જોઈએ એ ગુજરાતના મુખ્યમંત્રી પણ બોલ્યા. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે હું ભલે આર્થિક રીતે ગરીબ પરિવારની દીકરી હોઉં, પણ લોકશાહી ટકાવવા માટે એક પ્રણાલિકા જે આપણી લોકશાહી, તંદુરસ્ત લોકશાહી ટકાવવા માટે અને ક્યાંક ને ક્યાંક એવો મજબૂત શીલો ચાલુ રહે કે જાહેર જીવનના લોકો, પ્રજાના લોકો એ જે તે પક્ષના હોય, જ્યાં ચૂંટાયા હોય એ સેવાને.
ગામના આગેવાનોએ તમામ ચૂંટણીનો ખર્ચો પણ ઉપાડી લીધો. ત્યારે શરૂઆત ખૂબ સારી પાલનપુર તાલુકે કરાવી છે અને આ વિસ્તારમાં ખૂબ મોટી લીડ એ કોંગ્રેસ પાર્ટીને મળશે એવા તમામ આગેવાનોએ વિનંતી કરી છે. મેં પોતે પણ વિનંતી કરી છે અને આપ સૌ મીડિયાના માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે લોકસભાની ચૂંટણીની અંદર ક્યારે આવડો મોટો માહોલ હોતો નથી, પણ લોકો જ્યારે પરિવર્તન ઈચ્છી રહ્યા છે ત્યારે આવડી મોટી સંખ્યા એ વિધાનસભા હોય કે બીજી ચૂંટણી હોય તો હોય, પણ લોકસભાની અંદર આ બે બે કલાક લેટ હોવા છતાં મોટી સંખ્યામાં હાજર રહી મારી વાત સાંભળે છે, આવકાર આપે છે અને બહુમતીની ખાતરી આપે. એ એક તંદુરસ્ત લોકશાહી આપણી સૌની સામે નજરની સામે જોવા મળી છે. અમારી પાસે કાંઈ જ આપવા નથી, સામે અનેક સંસાધનો છે, છતાં પણ લોકો અમારી વિચારધારાને અમારા સાથે આશીર્વાદ માટે આપવા માટે પધાર્યા છે, એ બદલ એમનો ખૂબ હું આભાર માનું છું.